જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં વિરોધ પક્ષના વિરોધની વચ્ચે જિલ્લાના તમામ કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી હતી. જો કે આ સભામાં મહિલાઓનું અપમાન થયું હોવાની વાત પણ સામે આવી હતી. વડોદરા જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં પ્રશ્નોત્તરી માટે એક કલાક ફાળવવામાં આવ્યો હતો. પ્રશ્નોત્તરી માટે વિરોધ પક્ષે પ્રશ્નોની શરૂઆત કરતાની સાથે જ ભાજપ અને કોંગ્રેસના સદસ્યો વચ્ચે ચકમક થઈ હતી, જેમાં વિરોધ પક્ષના નેતાઓએ મહિલાઓનું સન્માન નથી જાળવ્યું. સાથે આ સામાન્ય સભામાં શિક્ષણ, બાંધકામ સમિતિ તેમજ સિંચાઈ વિભાગના પ્રશ્નોને લઈને ભાજપ અને કોંગ્રેસ આમને સામને જોવા મળ્યું હતું. ત્યારબાદ જિલ્લા પંચાયત પ્રમુખે વચ્ચે રહી મામલો શાંત પાડ્યો હતો. ત્યારબાદ ફરી એક વખત સભા અને તમામ કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી હતી.
આજે વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડમાં સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. તેમાં વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી. તેમજ પંદરમાં નાણાં પંચ અંતર્ગત જે વિકાસના કામો છે તેને પ્રાથમિક મંજૂરી તેમજ વહીવટી મંજૂરી આપવામાં આવી. તેમજ રેતી કંકર અને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિકાસના કામોને વહીવટી મંજૂરી તેમજ પ્રાથમિક મંજૂરી આપવામાં આવી. તેમજ ગંભીરા બ્રિજમાં જે મૃતકો પામ્યા છે તેમને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી છે. આવી જ રીતે વિવિધ વિકાસના કામો માટે પ્રાથમિક તેમજ વહીવટી મંજૂરી આપવાનો કાર્યક્રમ આજે સભામાં વિષય હતો.
બેન, કોંગ્રેસ વિરોધ કરી રહ્યું હતું, આપે પણ આપણું રુદ્ર સ્વરૂપ બતાવ્યું છે, કેમ તમારે રૌદ્ર સ્વરૂપ આજે બતાવવું પડ્યું?
વિકાસના કામો સમયસર પૂર્ણ થાય છે એની તકેદારી અમે પણ રાખીએ છીએ. વિપક્ષને એક મુદ્દો છે કે કઈ રીતે સામાન્ય સભાને ગેરમાર્ગે દોરવી, એ માટે એ લોકો દર વખતે રજૂઆતો કરતા જ છે, જે પાયા વિહોણી છે. સામાન્ય સભામાં દરેક વિષય પર અધિકારીગણ પણ પોતાના અભિપ્રાય આપતા જ હોય છે અને દરેક વસ્તુ એની સમય મર્યાદામાં પૂર્ણ થાય એ અમારો પણ અભિગમ છે અને અમે એ પ્રમાણે કામ કરી જ રહ્યા છે કે દરેક કામ પોતાના સમય મર્યાદામાં પૂર્ણ થાય.
બેન, આજની સામાન્ય સભામાં અમે જોયું છે કે મહિલાઓનું ખાસ અપમાન થયું છે, તો હવે આ પ્રકારની ઘટના હવે ના થાય એ બાબતે ધ્યાન દોરવામાં આવશે?
સામાન્ય સભામાં મહિલાનું અપમાન વિરોધ પક્ષની એક માનસિકતા છે કે મહિલાઓને આગળ ના વધવા દેવું જોઈએ. જ્યારે મહિલા પોતાના મંતવ્ય વિચારો જે રીતના જુઓ તમે, એક જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી હતા જે પોતાના મંતવ્ય રજૂ કરી રહ્યા હતા ત્યારે વિરોધ પક્ષના નેતાએ એનો ખૂબ જ વિરોધ કર્યો. એ તો એની માનસિકતા જ દર્શાવે છે કે વિરોધ પક્ષ એટલે કોંગ્રેસ મહિલાઓને કોઈ પણ રીતે આગળ કરવા માંગતી નથી. પણ આજે વડોદરા જિલ્લાની દરેક ચૂંટાયેલી બહેનો પોતાના પગ પર સક્ષમ છે અને એ દરેક પ્રશ્નનો જવાબ આપવા માટે પણ સક્ષમ છે. અને ફરીથી આવો કોઈક વિરોધ પક્ષના નેતા મહિલાઓ માટે એક મહિલાની અપમાન કરે એ અમે ક્યારેય સહન નહીં કરી લઈએ.
વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આજે શિક્ષણ વિભાગના મારા ખૂબ મહત્ત્વના પ્રશ્નો હતા કે સમગ્ર જિલ્લામાં શિક્ષકની કેટલી ઘટ છે, તે એકસો સિત્યાસી શિક્ષકોની ઘટ છે. બસો ને તેત્રીસ ઓરડા આજે પણ જર્જરિત છે અને એકસો ને અઠ્ઠાવન નવા ઓરડાની માત્ર મંજૂરી મળેલી છે અને ત્રણસો ને વીસ ઓરડાની પણ તોડવાની મંજૂરી છે. એવી જ રીતે આરોગ્ય વિભાગની વાત કરીએ તો આરોગ્ય વિભાગમાં સાતસો ને પિસ્તાલીસ જગ્યાની સામે છસો ને નવ જગ્યા ભરેલી છે. એકસો ને છત્રીસ જગ્યા આરોગ્ય મહત્ત્વની જગ્યા, એમાં પણ એકસો છત્રીસ જગ્યા ખાલી.
આજ રોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર વિરોધ પક્ષના જે અત્યાર સુધીના પ્રશ્નો હતા, એ પ્રશ્નોનું નિરાકરણ અમારી તાકાત મુજબ લાયા છે.
એવી રીતે આંગણવાડી વિભાગમાં જોવા જાઓ તો ત્રણસો ને એંસી આંગણવાડી જર્જરિત છે. એકસો ને તેર આંગણવાડીમાં આજે પોતાના મકાનો નથી. એક બસો ને પંદર આંગણવાડી કાર્યકરણ તેડાગરની જગ્યાઓ ખાલી છે.
પણ આ જિલ્લા પંચાયતમાં ભાજપના ચૂંટેલા સભ્યો જે લોકો બિલકુલ વહીવટમાં નિષ્ફળ ગયા, એ લોકો હંમેશા ફક્ત રાજકારણ માણસો અને વહીવટમાં આજે શિક્ષણમાં શિક્ષકો નથી, આરોગ્યમાં પૂરતા કર્મચારી નથી, બાંધકામ વિભાગમાં તમે જાઓ તો ખાલી જગ્યાઓ છે.
બસો ને તેર આંગણવાડી પોતાના કમ્પાઉન્ડ વોલ નથી. આ જિલ્લા પંચાયતની અંદર બસો ને પોત્રીસ જગ્યાનું મહેકમ છે, એની મય એકસો ને સાડત્રીસ જગ્યાઓ ખાલી છે. એવી રીતે સમગ્ર જિલ્લાની તાલુકા પંચાયતો જોવા જાઓ તો છસો ને તેર તાલુકા પંચાયતોમાં ચારસો ને ત્રેપન જગ્યા ભરેલી છે, એકસો ને સાઠ જગ્યા ખાલી છે. આ ડબલ એન્જિનની સરકારની જે વાતો કરે છે આ લોકો, તો આરોગ્યમાં જગ્યાઓ ખાલી, શિક્ષણમાં જગ્યા ખાલી, આંગણવાડીમાં જગ્યા ખાલી, પંચાયત વિભાગમાં જગ્યા ખાલી, તો આ મહત્વપૂર્ણ જગ્યાઓમાં જો જગ્યા ખાલી હોય તો ડબલ એન્જિનની સરકારને ખાલી વાતો કરવા રાખેલી છે.
આ રીતના કેવી રીતના વધશે ગુજરાતનો કેવી રીતના આગળ વધશે ગુજરાત? જ્યારે ગુજરાત સરકાર સર્વાંગી વિકાસની વાત કરતી હોય તે સમયે આજે ગુજરાતમાં વડોદરા જિલ્લામાં હેલ્થ ટીચરને લગભગ સિત્તેર ટકા જગ્યાઓ સરકારી જગ્યાઓ ખાલી છે.
એ બાબતની અમારી રજૂઆત હતી અને આ ખાલી જગ્યા તત્કાલ ભરવામાં આવે એ અમારી માંગણી હતી.
એ સરકારી જગ્યાઓ ખાલી હોય એવા સમય કેવી રીતના સરકાર વિકાસ કરશે? અને